અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર આઠ અને નવ પર સબ સ્ટ્રક્ચરનું નિર્માણ કાર્ય રેકોર્ડ સિત્તેર દિવસમાં પૂરું કરવામાં આવ્યું છે. પ્લેટફોર્મ નંબર આઠને ટ્રેનોના સંચાલન માટે પુનઃ ખુલ્લું મૂકવામાં આવ્યું, જેને કારણે Navjivan Express, A C double decker express, Gujarat Queen Express અને ગુજરાત સુપરફાસ્ટ એક્સપ્રેસ જેવી મુખ્ય ટ્રેનોને અન્ય સ્ટેશનોથી અમદાવાદ સ્ટેશન પર ફરી સ્થાનાંતરિત કરવામાં આવી છે. તો કાલુપુર રેલવે સ્ટેશન પર ટ્રાફિક હળવો કરવા પહેલીવાર નવતર પ્રયાસ કરવામાં આવ્યો. દેશમાં પહેલીવાર કાલુપુર રેલવે સ્ટેશન પર ડાયરેક્ટ કેબિનો સર્વિસનો પ્રયાસ છે. પ્લેટફોર્મ પરથી સીધા જ પેસેન્જરોને ટેક્સી સર્વિસ મળી રહેશે.
દેશના મોટા રેલવે સ્ટેશનમાં અમદાવાદની ગણતરી થાય છે અને આજ અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર સવારથી રાત સુધીમાં હજારો લોકો મુસાફરી કરે છે. દેશના મોટા રેલવે સ્ટેશન સાથે તેની કનેક્ટિવિટી છે. અમદાવાદ રેલવે સ્ટેશને એક નવી સુવિધા પૂરી પાડવામાં આવી છે. તે પ્રમાણે જે પેસેન્જરો ટ્રેનમાંથી ઉતરે તેને ડાયરેક્ટ ટેક્સી મળી જાય, જેથી કરીને તેમને ક્યાંય ટેક્સી શોધવા જવું ન પડે, તેમને કોઈ તકલીફ ન પડે, મુશ્કેલી ન પડે અને ટ્રાફિક સમસ્યામાંથી પણ તેમને છુટકારો મળે તે માટેની એક સેવાની શરૂઆત કરવામાં આવી છે. દેશમાં પ્રથમ વખત આ સેવાનો પ્રારંભ થયો છે અમદાવાદથી. જો આ સફળ થશે તો આગળના સમયમાં દેશના બીજા રેલવે સ્ટેશનોમાં પણ ખાસ કરીને તેનો ઉપયોગ કરવામાં આવશે. આ આપને પૂછવા માગીશ, આપનું નામ?
ભરતભાઈ મોદી.
ભરતભાઈ, કઈ રીતના આખી સુવિધા ઊભી કરવામાં આવી છે, કઈ રીતના સિસ્ટમ છે?
સિસ્ટમ બહુ સારી છે, પાર્કિંગની સુવિધા સારી છે. પહેલાં તો અમારે રેલવે સ્ટેશનમાં જવામાં વીસ પચીસ મિનિટ લાગતી હતી, જે ટ્રાફિક બહુ નડતો હતો. જે અત્યારે સુવિધા બહુ સારી છે કે સીધા ડાયરેક્ટ રેલવે સ્ટેશનથી પાર્કિંગમાં અવાય, ટેક્સી મળી જાય, બહુ સુવિધા સારી કરી છે.
આપ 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 માનો છો કે આ સુવિધાથી પહેલાના સમયમાં ક્યારેક બહુ બધી તકરાર, માથાકૂટો થતી હતી, તેનો પણ હવે અંત આવશે ને કઈ રીતના પેસેન્જર આપને મળે છે અહીંયા?
અમને સીધા પેસેન્જર અહીંયા મળી જાય છે. સીધા અમે એ લોકોને ફોન કરીને કહી દઈએ કે તમે સીધા ઉપરથી જ આવી જજો, એટલે ઉપર બહાર નીકળો એટલે બ્રિજ આવશે, એટલે બ્રિજ ઉપર ગાડી પાર્ક મળી જાય, પાર્કિંગમાં છે મળશે. એટલે અમને બહુ ઇઝી પડી જાય છે, ઇઝી પડી જાય.
ભરતભાઈ, એક સવાલ છેલ્લો પૂછવા માંગીશ. ઓલા ઉબેર સહિતની પણ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, મતલબ કોઈ બુક કરી હોય જેથી કરીને તકલીફ ન પડે?
હા, કોઈ તકલીફ ના પડે, સીધા પાર્કિંગમાં અવાય જવાય છે. કેબિનની બી સુવિધા છે, જે ઓલા ઉબેરની, એવું સારી સુવિધાઓ કરી છે. હા.
તો આપને આપને હું બતાવવાનો પ્રયત્ન કરીશ. આપે સાંભળ્યું તે પ્રમાણે પેસેન્જર આવે જ, તમે જોઈ રહ્યા છો કે સીધા બ્રિજથી કનેક્ટિવિટી ટેક્સીના જે આખું જે પાર્કિંગ બેઝ છે તેમાં આપવામાં આવ્યું છે. તેની સાથે ઓલા ઉબેરની પણ અહીંયા કેબિન ઊભી કરી દેવામાં આવી છે, જેથી કરીને પેસેન્જરોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. ખાસ કરીને તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે આ સુવિધા પેસેન્જરોની સમસ્યાથી છુટકારો કરાવવા માટે કરવામાં આવી છે અને તે જ પ્રમાણે અહીંયા તમે જોઈ રહ્યા છો કે પેસેન્જર આવી પણ રહ્યા છે અને પેસેન્જર સીધા ટેક્સીમાં બેસી અને પોતાના સ્થાને પહોંચે તે પ્રકારનો આ પ્રયોગ છે. કેમેરામેન મલય દવે સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.
આ બ્રિજ બનાવ્યા પછી અમને એવું લાગે ઉપર ગાડી ઉપર પાર્કિંગની સુવિધા સારી છે, પેસેન્જરને ઉતારવામાં તકલીફ નહીં પડતી અને પેસેન્જરને ગેસ્ટ આવે એને લેવાની કોઈ તકલીફ નથી પડતી. અહીંથી સીધા નીચે ઉતરીએ એટલે એકદમ એકદમ સારું છે અહીંયા. પહેલાં તો બધા બધા ગોતતા હતા કે ભાઈ આ પાર્કિંગ, પેલું પાર્કિંગ, આ ત્રણ ચાર પાર્કિંગ છે, એમાં ગોતવું પડતું તમને.
મતલબ હવે
પણ હવે એક જ વખત અમે કહી દઈએ કે ભાઈ ઉપર બહાર નીકળો એટલે બ્રિજ ઉપર જ તમે આવી જજો, એટલે ત્યાં સીધા પેસેન્જર અહીંયા આવી જાય. ના, અમારે અમુક ટાઈમ તો ઓફિશિયલી હોય છે, ઓલા ઉબેર પણ હોય છે.
હા
ઓફિશિયલ હોય તો ડાયરેક્ટ ઓફિસથી બુક થાય ને ઓલા ઉબેરવાળા બીજા હોય તો ઓલા ઉબેરવાળા બુક કરે એટલે સીધું અહીં લોકેશન, અહીંનું લોકેશન નાખી દે એટલે બતાવી દે, આવી જાય.
હા.